બાપા સીતારામ આપણું હાર્દિક સ્વાગત તથા અભિવાદન કરે છે. અમારા નવા બ્લોકમાં બન્યા રહેજો, અમારી નવી ચેનલમાં બન્યા રહેજો. આજનો આપણે વિષય છે કોન્સેપ્ટ. કોન્સેપ્ટ એટલે કોઈ પણ એક ભાગ, કોઈ પણ એક પ્રોજેક્ટ કે કોઈ રિપોર્ટ હોય તેને કોન્સેપ્ટ હોય છે. એ એક કોન્સેપ્ટ પૂરો કરવાનો હોય છે. તે પૂરો કરીને પછી એને આગળ ચલાવવાનું હોય છે. ને હા, ને કોન્સેપ્ટ કોઈ કોઈ પ્રોજેક્ટમાં, કોઈ પ્રોગ્રામમાં ચાર કોન્સેપ્ટ હોય છે. Concept one, two, three, four. સામે એટલે સ્ટેપ બાય સ્ટેપ એના કોન્સેપ્ટ પૂરા કરવાના હોય છે. હું એક મારો પરિચય આપી દઉં. હું એક કોમર્સ લાઈનનો પ્રોફેસર છું ને મારા આગળ દસ ડિગ્રી છે. જેને ભરવાઈ કરવી હોય ને એ કરી શકે છે, મને કાંઈ વાંધો નથી એ બાબતમાં. હા હા, હું કાંઈ જેવો તેવો લુખો નથી. મારી આગળ દસ તો ડિગ્રી છે, માસ્ટર ડિગ્રી છે, બેચલર ડિગ્રી છે, પ્રોફેશનલ એન્ડ વોકેશનલ ડિગ્રી છે, ડિપ્લોમાની ડિગ્રી છે. હું કંઈ જેવો તેવો હસ્તી નથી. યુનિવર્સિટીના પ્રોફેસરો મારી આગળ માર્ગદર્શન લેવા આવે છે ને મને પૂછે છે કે આનું કઈ રીતના આમ કરવાનું, હું એનું સોલ્યુશન આપું છું દરેક પ્રશ્નોનું. હા, ચાલો, thank you. અમારો વીડિયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવા નવા વીડિયો જોતા રહો. અમારા સરસ મજાના વીડિયો આવતા રહેશે. બાય.